vavtharad ના લાખણીના જડિયાલી ગામમાં ગામ લોકો સસ્તા અનાજના કાળાબજાર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. કલેક્ટર કચેરીમાં તેમણે આવેદનપત્ર આપ્યું. લોકોનું કહેવું છે કે 2448 કિલો સરકારી ચોખા પકડાયા હતા, આમ છતાં તંત્રએ મૌન ધારણ કરી લીધું. ગામ લોકો ભ્રષ્ટ દુકાનદાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે અને તેનો પરવાનો પણ રદ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ગામ લોકોએ સ્પષ્ટ કહ્યું છે કે જો ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
તારીખ 11/1/2026. અમે અનાજ પકડ્યાના લગભગ 15 દિવસ થઈ ગયા છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અમે વચમાં પણ સાંસદ ગેનીબેન ઠાકોર, ગામ લોકો બધા ભેગા થઈને આવેદનપત્ર આપવા આવ્યા હતા. એના 15 દિવસ વીતી ગયા, હજુ સુધી કાંઈ કોઈ કાર્યવાહી થઈ નથી. એના માટે અમે આજે પણ ફરીથી આવ્યા છે અને અત્યારે અમને કોઈ
આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા ત્યારે તમને શું કીધું?
અત્યારે અમને એમ કીધું કે તમે આ બધા ઝંડા ઉપાડીને ફરવાનું બંધ કરી દો અને તે તમારો ધંધો સહી કરો, તમને એમાં શું નુકસાન જાય છે?